પાવીજેતપુર તાલુકાનું મુખ્ય મથક પાવીજેતપુર ગામ છે. હાલમાં છેલ્લા 2 વર્ષથી પાવીજેતપુર ગામથી આગળ બોડેલી કે વડોદરા તરફ જવા માટે વચ્ચે જે ભારત નદી ઉપર બ્રિજ આવે છે તે છેલ્લા 2-3 વર્ષથી તૂટી ગયો છે. તંત્ર દ્વારા અગાઉ બંને ચોમાસા માટે અને રસ્તો ચાલુ કરવા માટે ડાયવર્ઝનની સુવિધા કરવામાં આવી હતી, પરંતુ ડાયવર્ઝન બંને ચોમાસામાં બંને ડાયવર્ઝન ધોવાઈ ગયા છે. અત્યાર લગીન લગભગ 6.5 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે, પરંતુ તો એ પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી. માટે મારી તંત્રને ખાસ વિનંતી છે કે જે આ ડાયવર્ઝન અત્યારે જેટલો ભાગ ધોવાયો છે ત્યાં મોટા ભૂંગળા નાખીને નવેસરથી એ રસ્તો ચાલુ કરવામાં આવે. ભલે હેવી વ્હીકલ ના ચાલુ થાય, પણ લાઇટ વ્હીકલ તેમજ ટુ ચક્રી વાહન અને લાઇટ વ્હીકલ ચાલુ થાય તો પાવીજેતપુરના ધંધા રોજગાર ફરીવાર ચાલુ થાય. અત્યારે ધંધા રોજગારની પરિસ્થિતિ એવી છે કે લોકોને પોતાની દુકાન કોઈ ભાડે લીધી હોય તેના ભાડા પણ નથી નીકળતા. બહારની કોઈ પબ્લિક જેની જરૂરિયાત હોય છે એમને દૂર દૂર લગીને વસ્તુઓ લેવા જવું પડે છે. વેપારીઓ હેરાન છે અને આજુબાજુ તાલુકાની પબ્લિકને પણ બહુ જ તકલીફ છે. માટે જો આટલી એક સુવિધા ઊભી કરવામાં આવે તો કમસે કમ લોકોને અવર જવર તેમજ નાના વ્હીકલોથી લોકોને થોડો માલ સપ્લાય ને આ તે એ બધું ગોઠવાય તો લોકોને થોડી સુવિધા પૂરી પડે એવું મારું માનવું છે. તંત્રને મારી ખાસ વિનંતી છે કે આ બાબતમાં કંઈક વિચારીને ઘટતું કરે.
આપનું નામ?
અતુલ કુમાર રતનલાલ શાહ.
અગાઉ વર્ષો પહેલાં પાવીજેતપુરનો બ્રિજ તૂટી પડ્યો 2-2.5 વર્ષ પહેલાં. ત્યાર પછી આ સરકારે બે ડાયવર્ઝન બનાવ્યા. એ ડાયવર્ઝન પણ થોડાક અંતરની અંદર તૂટી ગયા ભારે વરસાદના કારણોસર યા કોઈ પણ કારણોસર. આજે પાવીજેતપુરની સ્થિતિ છે વેપાર ધંધામાં કે નહિવત વેપાર થઈ ગયો છે પાવીજેતપુરનો. પાવીજેતપુરમાં માલ લાવવા માટે, ગુડ્સ માલ લાવવા માટે પણ એટલી બધી હેરાનગતિ છે. ગાડી ક્યાંકથી આવતી નથી, ફરતો ફરતો લાવવો પડે છે. આજે પાવીજેતપુરને ઓક્સિજનની જરૂર છે, વેપારીઓને ઓક્સિજનની જરૂર છે કે એ તંત્રરૂપી જો કદાચ ડાયવર્ઝનને ફરી રિપેર કરે, આવનારા દિવસોની અંદર ગણપતિ છે, નવરાત્રિ છે, શ્રાવણ મહિનો ચાલ્યો છે, અગાઉ દિવાળી છે, એ પહેલાં જો ખરેખર કંઈ નિર્માણ કરીને પાવીજેતપુરના વેપારીઓને ઓક્સિજન રૂપી એ લોકો કંઈક મદદ કરે એવી હું તંત્રને વિનંતી કરું છું કે તમે એટલો અમને સપોર્ટ કરો. અત્યારે પાવીજેતપુરની સ્થિતિ બહુ નાજુક છે વેપારીઓની, વેપારીઓ નહીં, આમ જનતાની પણ એટલી નાજુક છે, શૈક્ષણિક સંસ્થાઓની બી નાજુક છે, પરિસ્થિતિ બહુ જ ખરાબ છે એમ.
પાવીજેતપુર તાલુકાનું મુખ્ય મથક છે, પરંતુ ડાયવર્ઝન ધોવાને કારણે છેલ્લા 2 વર્ષથી ધંધામાં પાયમાલ થઈ ગયેલ છે બધા અને ડાયવર્ઝન તૂટી ગયેલ છે. હવે જો એ વાહનો જેતપુરમાં શરૂઆત નહીં થાય, પાછા ચાલુ નહીં થાય તો ધંધા રોજગારમાં લોકો પડી ભાંગેલ છે. અને જો આવું ને આવું જો ચાલશે તો લોકોને મજૂરી કરવા જવાનો વારો આવશે આખરમાં. તંત્રને અમારી એક માંગ છે કે ભાઈ, વહેલી તકે ગમે તેવું નાનું મોટું એક ડાયવર્ઝન ઊભું કરો, જેનાથી ટુ વ્હીલ, ફોર વ્હીલ જઈ શકે, આવી શકે, જેનાથી ફરી જેતપુર પાવીમાં રોનક આવી જાય અને જેતપુરના વેપારીઓ ફરી પાછા ઊભા થાય. જેનાથી આદિવાસી જિલ્લો હોવાથી અહીંયા ચારેય મોર આદિવાસી પબ્લિક હોવા છતાં પણ તંત્ર કોઈ ધ્યાને વાત લેતી નથી અમારું. અહીંયા મેડિકલ, દવાખાના માટે, શિક્ષણ માટે લોકોને બહુ તકલીફ પડે છે. લોકો બ્રિજ પર, રેલવેના બ્રિજ ઉપર ચાલીને જીવના જોખમે જાય છે, પરંતુ તંત્રને કોઈ આ વાત ધ્યાને લેતું નથી અને કોઈ તંત્ર આગળ વાત વધારવા તૈયાર નથી. ચારેય બાજુ બ્રિજ તૂટેલા હોવાથી, નાળા તૂટી ગયેલા હોવાથી પણ કોઈ પણ તંત્ર જાણ કરતું નથી અને આગળ વાત વધારતું નથી. અમારે બોડેલી જવું હોય દવાખાનાના અર્થે તો સીધા જઈએ તો 15 કિલોમીટર થાય અને ફરીને જઈએ તો 35 કિલોમીટરનો ફેરો થાય. જો ઇમરજન્સી કેસ હોય તો એ માણસ બચી શકતો નથી. એના માટે કોઈ ઉકેલ જ નથી અહીંયા.
પાવીજેતપુર તાલુકો, છોટાઉદેપુર જિલ્લો છે, આ આદિવાસી જિલ્લો છે. પાવી જેતપુરથી નેશનલ હાઈવે જે નેશનલ હાઈવે 56 નંબર જાય છે, એમાં છેલ્લા પાવી જેતપુરના સિહોદ પાસેનો ભારત નદીનો પુલ તૂટી ગયો. ત્યારબાદ બે બે વખત ડાયવર્ઝન બનાવ્યા, પ્રજાના 6 કરોડ રૂપિયા વહી ગયા, પણ આ તંત્રને કોઈ અસર થતી નથી. આ પુલોને બ્રિજ તૂટી જવાથી વાહનોને તકલીફ પડે છે, મુસાફરોને તકલીફ પડે છે, જેની સીધી અસર આરોગ્યને પડે છે, શિક્ષણને પડે છે અને વેપારને પડે છે અને ખેડૂતો બધા લાચાર બની ગયા છે. આ મૂંગી અને બેરી સરકાર છે એવું લાગી રહ્યું છે, જેની વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ પગલાં ભરતા નથી. એના કરતાં અત્યારે પાવી જેતપુરને જેમ સરકાર ખેતી નિષ્ફળ જાય કે કંઈ બેરોજગારી થાય તો સવલત આપે, એમ અત્યારે પાવી જેતપુરના વેપારીઓ, જે નાના વેપારીઓ છે, એની કમર તૂટી ગઈ છે. તો આ તબક્કે વેપારીઓના અત્યારે આવનારા દિવસોમાં રક્ષાબંધનનો તહેવાર આવે છે, પણ બજારમાં કોઈ ઘરાકી નથી. ઘરાકી 35 કિલોમીટર ફરવા માટે 30થી 35 કિલોમીટરનો ચક્કર કાપવો પડે છે. જેથી હવે તો વેપારીઓની બી દશા, વ્યાજે રૂપિયા લાવીને ધંધો કરતા છે, એની દશા કફોડી બની છે. તો હવે સરકાર આ નાના વેપારીઓને કંઈ સહાય કરે એવી લોક માંગણી છે. અને આ છોટાઉદેપુર જિલ્લો આદિવાસી હોય, આ જિલ્લાને આ રીતે જ પરિસ્થિતિ થશે.